રૂપિયા ઉઠતા હોય સારા કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો ઘોર થાય, એટલે અમુક અમુક તમે જો ખૌરિયા ખૂણામાં બેઠ બેઠા વાતો કરે, એકચ્યુઅલી બે નંબરના છે.
નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો વાયરલ વિડીયામાં ભરત ઠાકોર અને પૂનમ ઠાકોરે આ આટલા બધા પૈસા લાવે છે ક્યાંથી? નવી ગાડી, નવા આઈફોન, નવી દુકાનનું ઓપનિંગ, આ બધું ક્યાંથી? તો મિત્રો ચાલો જાણીએ આપણે. તો મિત્રો વાત છે દસ માર્ચની મોડી રાત્રે સાડા આઠ વાગ્યાનો કિસ્સો બનેલો છે કે જેમણે પ્રેમ પ્રેમ સંબંધમાં બે મર્ડર કર્યા છે ભરત ઠાકોરે. તો મિત્રો વાત કરીએ કલોલ તાલુકાના બોરીસણા ગામમાં પ્રેમ પ્રકરણમાં બેવફા પત્નીના પ્રેમીએ અને તેના મિત્રની હત્યાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. તો મિત્રો આ ઘટનામાં પતિ પતિએ પત્નીના પ્રેમી પાસે લીધેલા નાણાં આડા સંબંધને બદલો લેવા માટે હત્યા કરી હતી. મિત્રો બનાવની વિગતો મુજબ દશરથજી સોમાજી ઠાકોરને પૂનમબેન ભરતજી ઠાકોર જોડે રહે ખડોસણ ભાભર તાલુકામાં. તો મિત્રો તેમની સાથે પ્રેમ સંબંધ હતો. આથી પતિ ભરતજી ઠાકોરે બદલો લેવા માટે બનાસકાંઠામાં તેરવાડા ગામના મેઘરાજ ઠાકોર અને પ્રકાશ ઠાકોર સાથે મળીને યોજના ઘડી. મિત્રો આ કિસ્સો દસ માર્ચની રાત્રે સાડા આઠ વાગે આરોપીઓ મહેસાણામાં પૈસા આપવા જવાના બહાને દશરથજી અને તેમના મિત્ર ગિરીશજી ઠાકોર ભાભર સ્વિફ્ટ કારમાં ગયા હતા. બંને વ્યક્તિઓ બંને વ્યક્તિઓને મિત્રો ખાવાની ખાવામાં નશીલી ગોળીઓ આપી બેભાન કર્યા પછી તે તે આરોપી ભરતજી ઠાકોર અને દશરથજી ઠાકોરની ગાડીમાં બેસાડી કલોલ તાલુકાના શેરીસા ગામમાં નર્મદા કેનલમાં ફેંકી અને મિત્રો તેમને મોત મોતને ઘાટ ઉતાર્યા હતા. મિત્રો મિત્રો પોલીસ તપાસ બહાર આવ્યું કે ભરતજી ઠાકોર અવારનવાર દશરથજી પાસેથી પૈસા પડાવતો હતો અને આ પૈસા ભાભરમાં સાડી શોરૂમ પણ બનાવ્યો હતો. તેર માર્ચના રોજ દશરથજીની લાશ કડી તાલુકાના નર્મદા કેનાલમાંથી મળી આવી હતી. મિત્રો કલો કલોલ પોલીસે ત્રણેય આરોપીઓને રાપર પોલીસની મદદથી ઝડપી પાડ્યા છે અને આરોપીઓ પાસેથી દશરથજી પાસેથી પૈસા પડાવેલા રૂપિયા પણ મળી આવ્યા છે. પોલીસે આ ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલી કાઢ્યો.
વાહ વાહ સિંહણ, વાહ સિંહણ, વાહ સિંહણ, વાહ વાહ.